હેલો, નમસ્તે ખેડૂત મિત્રો. આજે અમે આપણું શું શું નામ છે?
રાજેશભાઈ.
રાજેશભાઈ, આખું નામ?
રાજેશભાઈ ચંદુભાઈ કાચા.
રાજેશભાઈ ચંદુભાઈ કાચા, ગામ?
ગામ બાલંબા.
ઓકે. આજે એક્સપ્રેસ એગ્રો એન્જીન્યરીંગ કંપનીનું થ્રી બ્લોરનું નવું ડિસ્ટોનર લઈને આપણે બાલંબા ગયા છીએ ત્યાં ઘઉંનો ડેમો કરવા માટે. તો વડીલ, તમે જણાવશો આ એક્સપ્રેસ કંપનીના થ્રી બ્લોર આ નવા ડિસ્ટોનરનું ખાસિયત શું છે?
આ ખાસિયત એ છે કે અત્યારે અમે ઘઉં સાફ કર્યા, ઘઉં એકદમ ક્લીન થાય છે.
હમ બરાબર.
કટકી છે, ઝીણો દાણો, પૂતરું, સબ બધુંય સાફ થઈ જાય ને ટોટલી તલ બલ એકો એક વસ્તુ બધી આવી જાય એમાં, સાફ થઈ જાય દરેક દરેક પાક.
બરાબર. ટૂંકમાં દરેક પાક આ એક જ મશીનથી સાફ થશે. તમે આગળના બધા વિડીયો તો જોયેલા જ છે.
હમ
આજે તો તમે ઘઉંનો લાઈવ ડેમો કર્યો. ઓકે.
આ આ ટાઈપનું મશીન ક્યારેય જોયેલું છે અગાઉ?
આ કોઈ દી નથી જોયેલું ને બહુ સારું છે. મારી જે ઉંમરમાં મેં જોયું, જેટલા મશીન જોયા એના કરતાં બહુ સારું છે આ મશીન.
એટલે આજે તમે આ ઘઉંનો ડેમો જોયો, એમાં ક્યાંય તમને એવું લાગે છે કે ઘ- ઘઉંમાં ક્યાંય ઘર્ષણ થાય એવું?
ના, ઘઉંમાં કાંઈ ઘર્ષણ બર્ષણ નહીં, ચોખ્ખા એકદમ ક્લીન,
સો ટકા ક્લીન થઈ જાય છે?
સો સો ટકા ક્લીન થઈ જાય.
બરાબર છે. તો આની પહેલાં તમે શેનાથી ઘઉં સાફ કરતા?
અમારે જસદણવાળાની ચક્કી હતી, ગીતાવાળાની.
એમાં શું પ્રોબ્લેમ થાય છે?
એમાં ઘઉં અમારે પીલવા પડે કે અંદર મશીનમાં ડાયરેક્ટ નાખવા પડે.
મશીનમાં નાખો તો એમાં
હમ એમાં પૂતરા બુતરા નહીં ફોલાય,
પૂતરા ફોલાય એટલે ઘઉંને નુકસાન કરે છે કંઈ?
ઘઉંમાં નુકસાન કરે, કટકી નહીં થાય.
કટકી થઈ જાય પછી એને ઘઉંનું આયુષ્ય કંઈ ટૂંકું થાય કે એવું કંઈ?
હમ આયુષ્ય એમાં આયુષ્ય ટૂંકું થાય.
ટૂંકમાં એમાં વહેલી જીવાત પડી જાય કે લોટ મંડે નીકળવા, વાતરી બેસી જાય.
હમ હા, એ જીવાત જીવાત વહેલી જ ને એ વાતરી બાતરી ને એ બધું બેસી જાય એમાં.
ટૂંકમાં આ ઘઉં તમે આખું વરસ સાચવી રાખો તો અ, ઘર્ષણ રહિત છે અને ઘઉં એવા ને એવા રહે છે આખું વરસ, બરાબર ને?
કહું. હમ હમ
રાજેશભાઈ, તો બતાવશો ઘઉં કેવા ક્લીન થાય છે ઈ?
જો, બહુ મસ્ત થાય, કણકી બણકી કે એ કાંઈ નહીં રહેતું.
ટૂંકમાં કટકી, પૂતળું, ઝીણો ઘઉં આ બધું જ ઓલી બાજુ નીકળી જાય છે એવું છે ને આગળ?
હમ એ કાંઈ નહીં રહેતું. હમ હમ
બરાબર છે. તો આગળ જે વસ્તુ નીકળે છે એમાં શું શું હોય છે?
જો, આમાં પૂતરું છે, ઝીણી દાણો, કણકી, બધું ટોટલી સાફ થઈ જાય છે.
હમ હમ
ઘઉં એકદમ હમ કાચો એ આવી જાય એમાં, જોઈ શકો.
ટૂંકમાં કાચો ઘઉં રહી ગયો હોય, પાણી ન મળ્યું હોય ને છેલ્લો ઘઉં છે એ પણ એમાં નીકળી જાય છે. બરાબર છે. હા, જોઈ શકીએ, બરાબર છે. તો સો ટકા તમે સેટિસ્ફાઈડ છો આ મશીનથી?
હમ હમ.